નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી અને સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને ટેલિગ્રામ ગ્રુપ બંને છે, તો અવશ્ય અવશ્ય રીતે જોઈન થઈ જાઓ. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો વાત કરવાના છે આજના વિડીયોમાં ગુજરાતમાં પ્રાથમિક શાળામાં ભરતી આવી છે એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક ભરતી જાહેર કરવામાં છે વિશે વિગતે ચર્ચા કરીશું. વીડિયો વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે નવચેતન કેળવણી મંડળ દારૂમાં સાતુ સાટુડુડા સંચાલિત ગુરુ ગોવિંદ ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સંલગ્ન ચિમનસિંહ ધીરસિંહ બારિયા બીઆરએસ કોલેજનું ગમાણી, તાલુકો ધોરડો માટે ફિક્સ પગાર તે હંગામી ધોરણ ભરતી કરવાની નીચેના લાયકાત ધરાવતા ઉમેદવાર હોય મિત્રો, દસ દસ દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. બીએ, બીએસસી કોઈ પણ વિદ્યાશાખામાં સ્ટાર્ટર સીસીસી પરીક્ષા પાસ કરવો જોઈએ. કોમ્પ્યુટરનો બે વર્ષ અનુભવ હોવો જોઈએ. હેડ ક્લાર્ક માટે કેટેગરી બક્ષીપંચ અને મહિલા માટે. ત્યારબાદ જુનિયર ક્લાર્ક માટે જે લાયકાત છે, બીએ, બીકોમ કોઈ પણ વિદ્યાશાખા સ્ટાર્ટ કરેલો હોવો જોઈએ અને ટ્રિપલ સી પરીક્ષા પાસ કરી હોવો જોઈએ. એસટી મહિલા માટે, એસ એસસી મહિલા માટે, એસટી મહિલા માટે. પટાવાળા માટે મેં ધોરણ બાર પાસ અને ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવો જોઈએ, બિના અનામત હોવો જોઈએ. મિત્રો, જે પણ ઉમેદવાર, જે પણ વિદ્યાર્થી મિત્રો જો આ લાયકાતમાં લાયકાતમાં રસ ધરાવતા હોય, અરજીમાં રસ ધરાવતા હોય, તેમને અરજી મૂકવાનું સ્થળ છે ચિમનસિંહ ધીરસિંહ બીઆરએસ કોલેજ, મુપો, ગમાણી, તાલુકો ધોરડો, જિલ્લો પંચમહાલ. પિનકોડ નંબર આપેલો છે. તમે મિત્રો, નીચે નંબર પણ આપેલો છે, તમે આ નંબર પર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, બીજી મહત્વ છે કે ઓફિસ વર્ક માટે ફિમેલ માટે મિત્રો, ફિમેલ માટે જે છે ઓફિસ વર્ક, બેન્કિંગ વગેરે જાણકાર માટે પગાર બાર હજાર, સમય સવારે સવા સાતથી બપોરે બે કલાક સુધી, ઉંમર વર્ષ પચીસ વર્ષથી ચાલીસ વર્ષ માટે. ડાન્સ ડાન્સ ટીચર માટે ફિમેલ માટે પણ ભરતી છે. Indian style Indian style western ડાન્સના જાણકાર, પાર્ટ ટાઈમ જોબ છે મિત્રો, ફૂલ ટાઈમ, ઉંમર પચીસથી ચાલીસ વર્ષ, હસ્તી લિખિત તમારે અરજી કરવાની છે. પાસપોર્ટ બે ફોટા સાથે રૂબરૂ મળવાનું રહેશે. હોલી સેન્ટર સ્કૂલ, જયમાલ પરમાર માર્ગ, વેસ્ટ એન્ડ સામે, કાલાવાડ રોડ, રાજકોટ. તો મિત્રો, કોઈપણ વિદ્યાર્થી મિત્રો રસ ધરાવતો આ જે રાજકોટમાં જઈને તમે ત્યાં રૂબરૂ મળી શકો છો. ત્યારબાદ સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં ગેટ નંબર વન રિસેપ્શન ઓફિસમાં અને કરિયર બીડ ભાવનગર માટે મિત્રો ફોન નંબર આપેલો છે. જે પણ વિદ્યાર્થી ઉમેદવારો અરજી અરજી કરવાની અરજી કરવાની ઈચ્છતું હોય તો સાત દિવસની અંદર તે સાત દિવસની અંદર સરનામે અરજી કરવાની રહેશે. ઇલેક્ટ્રિશિયન જગ્યા બે છે. એ સેક્શન લાયકા I T I pass, electrician secretary S P E I મારી જગ્યાઓ છે. મિત્રો, આ હતી આજની મહત્વની જગ્યાઓ. આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.